હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ચલો બધા નાસ્તો કરવા. જો અમે લોકો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
તે વાગી કર.
ચાલો બધા સમોસા, ખાવસા, રસાવાળા ખમણ. જો હેતવી ખાવસા ખાય છે, સાનિધ્ય રસાવાળા ખમણ ખાય છે, હે ને?
ટેબલ ફોડવા જાય. મમ્મી, મમ્મી.
સુરતના સ્પેશિયલ
રસાવાળા ખમણ.
ભરત રસાવાળા ખમણ ને સમોસા ખાય છે.
મારા બીજું બાઈક લઈને યાર.
કેવા લાગ્યા? કેવા લાગ્યા?
સમોસા કે ખમણ?
બેવ.
ખમણમાં તો પૂછવાનું જ ન હોય સુરતમાં.
ઓ બોલ,
સમોસા હાલે. આવું
રસાવાળા ખમણ.
આ ખાવસા છે, ખાવસાનું સૂપ છે. આ આ ખાવસા છે અને હજુ પેકિંગ છે, આપણે ખોલવાનું બાકી છે.
ઓ ભાઈ,
પછી આ રસાવાળા ખમણનો રસો છે, આ છાશ છે.
કેવી લાગે છે?
ઓમને શું ખાવાનું છે?
સમોસો.
સમોસું ખાવાનું છે. બીજું?
પાપડી આપે ને પાપડી.
રોટલી ખાવાની છે? કેમ?
એ થોડી ખવાય કે ના?
રોટલી ખાવી પડે એક.
રોટલી ખાવી છે? કેમ, કેવી લાગે?
બોલ આવશે થાય.
રોટલી ભાવે કે સમોસું ભાવે?
બોલ આવશે.
તારે શું ખાવાનું છે હેતાંશ?
સાવસા સાવસા બીજું
હેતાંશ, ખાવસા, ખાવસા એવું કેવું બોલે તું? હે, ખાવસા.
સાવસા ખાવસા.
ચલો તમે બધા ખાવસા ખાતા હશો, અમારે હેતાંશ ખાવસા ખાય છે, હે ને?
અરે પાપડી.
કોઈ નહીં ખાતા.
સારું, ચલો અમે લોકો જમી લઈએ. ચલો તમે જમવા.
જેને સુરતમાં ખમણ રસા, સમોસા, રસાવાળા ખમણ, ખાવસા જે ખાવું હોય સુરતમાં આવજો અને જાતે ખાઈ છુડાવા.
અમને ખવડાવજો કા?
પેટ્રોલ પંપ સામે જ તે છે જો ભાઈ.
અમને ખવડાવ. અમે અમે એડ્રેસ આપી દે ક્યાં મળે.
હા, હમણાં ખવડાવું હવે.
જો અમારે આજે મીશોમાંથી પાર્સલ આવ્યું છે અને આ લોકો ખોલીને જોવે છે.
રેવા તો દે, કઈ રમવાનું નથી વસ્તુ કઈ.
इसमें कुछ तो गड़बड़ है।
કુછ તો હોગા. ક્યાં હોગા?
मोरे मेरे को क्या पता।
મીશો ની સેલો ટેપ તો મારો કા. આપણે જોયું તો એવું જ છે.
સ્પીકર.
વાવ, ગ્રીન કલર આપ્યો કા? ગ્રીન અને yellow, green and yellow mix.
Green colour.
જો મીશોમાંથી આવું મંગાવ્યું.
અને વાયરનું
આ છે સ્મોલ સ્પીકર. આમાં તમે ફોન કનેક્ટ કરો ને એટલે મસ્ત વાગે, એકદમ જોરદાર.
અને અને મોબાઈલની પિન
એની જોડે કંઈક આવું આવ્યું છે.
એ જો આની અંદર નાખવાનું.
પણ આવી છે. આ વાયરનું પ્રોટેક્ટ લાવો લગાડી દો.
એ વાયરનું છે, એ તમારી પિન ખરાબ ના થાય એના માટે આપ્યું છે એ લોકોએ. પણ આપણે રાખવાનું હોય ને તો જ બધું ખોલજો, નકર ખોલતા નહીં, રિટર્ન કરવાનું હોય ને તો.
મસ્ત છે. રાખવું છે,
લા સાંભળવા દે કેવું વોલ્યુમ છે.
આમાં ફોન કનેક્ટ કરો અને પછી જુઓ કેવું થયું, કેવું વાગે છે, બરાબર?
લાય તો મારો ફોન એક મિનિટ.
ગીત કરો.
આ મોબાઈલ હારે રાખવો પડશે ને. જો અમે ચેવડો બનાવ્યો છે આજે, મમરાનો ચેવડો.
મને બીક લાગે કાકી તેલથી.
આમાં ઉડે નહીં, જોઈ લે. ભૂંગળા તૈયાર છે,
મેરે કો રિસ્ક નહીં લેને કા.
ઝીણા ઝીણા ભૂંગળા તૈયાર. કોને ગરમા ગરમ મમરાનો ચેવડો ખાવો હોય આવી જાઓ.
અને એ પણ પાછો વરસાદમાં.
એ બી પાછો વરસાદમાં, વરસાદ આવે છે, ગરમા ગરમ ચેવડો ખાવા.
તમને તડકો લાગતો હશે પણ અસલમાં વરસાદ આવે છે.
અને આજે એક સરપ્રાઈઝ છે, આજે અમારા ઘરે કોઈક મહેમાન આવવાનું છે. મહેમાન તો નહીં,
એ બહુ બે મહિનાથી ક્યાંક બહાર હતું,
ક્યાંક બહાર હતા દોઢ મહિનાથી અને આજે ફાઇનલી આવી જાય છે. એ હમણાં જ દોઢ મહિના જેવું થઈ ગયું છે.
બે દોઢ મહિના થઈ ગયા.
હવે બસ હમણાં જ આવી જશે. હવે તમને બતાવશો અમે કોણ આવવાનું છે.
અને ગાઈસ, તમને જો મારો પર વિશ્વાસ ન થતો હોય કે તડકો છે કે ચોમાસું, તો કહેજો, દેખાડી પણ દઈશ. જો અહીંયા કેટલું અંધારું છે, વરસાદ આવે છે. વિશ્વાસ થઈ ગયો?
જો ચેવડો બની ગયો છે મસ્તીનો. ચાલો, જેને ખાવો હોય તો ચેવડો જો છે ને મસ્તીનો. હવે સેવ ને ભૂંગળા ને બધું નાખ્યું આપણે.